કોઈ જોવા નહીં આવતી. આ તો વોટ લેવા તારે જ આવે ને. ગટરોની પ્રોબ્લેમ છે, બધી જ પ્રોબ્લેમ છે. અમે વેરા બી ભરીએ.
કેટલી રજૂઆત કરવાની? આજે 8 વર્ષથી રજૂઆત કરી કરીને અમારું મોઢું દુખી ગયું છે.
હાય રે કોર્પોરેશન, હાય રે ભાજપ.
Vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં ઠલવાતો કચરો આસપાસના રહીશો અને નાગરિકો માટે નુકસાનકારક હોવા છતાં તંત્રની આંખ ખુલતી નથી. આ માટે સ્થાનિકો દ્વારા અવારનવાર પાલિકાના સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ અધ્યક્ષને આ કચરાનું કેન્દ્ર હટાવવાની રજૂઆત કરવામાં આવી હતી, કારણ કે અહીં આજુબાજુમાં જ શાક માર્કેટ ભરાય છે, જેને લઈ અહીંના વિસ્તારમાં અસહ્ય દુર્ગંધ આવતા લોકોના સ્વાસ્થ્ય સામે પણ જોખમ છે. આ ડમ્પિંગ યાર્ડનો અવારનવાર વિરોધ થયો છે. આ બાબતે યુથ કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થઈ કચરાની હોળી કરવાના હતા. હાથમાં બેનરો લઈને કાર્યકરોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવી કોર્પોરેશનની હાય હાય બોલાવી હતી. વડોદરાનો વિકાસ ત્રીજાથી 33મા ક્રમે ગયો છે. જો કે આ સાઇટ ન હટાવાતા કોંગ્રેસના કાર્યકરો કચરાની હોળી કરવાના હતા, પરંતુ પાલિકાએ પોલીસને આગળ કરતા કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે.
હિતેન્દ્રભાઈ આવ્યા હતા 4થી 5 ફેરી. આ શાક માર્કેટ અહીંયા હતી, તો શાક માર્કેટમાં એટલું ગંદકી થાય છે કે ગ્રાહક આવતા નથી. તો એમને બી વિરોધ કર્યો કે ભાઈ, આ કચરા પેટી હટાવો તો અમે અહીંયા આવીએ, બરાબર? તો અહીં ગાડી આ રોડ પર નડે છે, એ નહીં નડતું.
હવે હાલમાં જોઈ આવો તમે ગલીમાં, આ કેટલું ગંદા, ચવડાઈ ગંદા જ છે. આ કેટલા 8 વર્ષથી અમે વેચીએ છીએ આ બધું.
Vadodara શહેરના કિશનવાડી વિસ્તાર કે જે 1 લાખની વસ્તી ધરાવતો વિસ્તાર છે, એ વિસ્તારના ગધેડા માર્કેટ ચાર રસ્તા પર પાલિકાએ પોતાના બુદ્ધિનું પ્રદર્શન કરીને અને એક કચરાની ડમ્પિંગ સાઇટ ઊભી કરી દીધી છે, જ્યાં સમગ્ર પૂર્વ વિસ્તારનો કચરો ભેગો કરીને અને પછી ત્યાંથી એને બીજે કશે ખસેડવાની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે પાછલા ઘણા સમયથી કોર્પોરેશનમાં અમે વારે ઘડીએ રજૂઆત કરતા આવી રહ્યા છે કે ગીચ વિસ્તારના અંદર કચરાનું ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ, કારણ કે એ ડમ્પિંગ યાર્ડના કારણે આ વિસ્તારના અંદર રોગચાળો ફેલાઈ રહ્યો છે, નાના નાના બાળકો કોલેરા, મલેરિયા જેવા બીમારીઓના શિકાર થઈ રહ્યા છે. ત્યારે એક મહિના પહેલાં કોર્પોરેશનમાં અમે રજૂઆત કરી હતી કે આવનાર હોળી ધૂળેટી પહેલાં આ ડમ્પિંગ યાર્ડને ખસેડવાનો પ્રોસેસ કોર્પોરેશન દ્વારા શરૂ કરી દેવામાં આવે, પણ કોર્પોરેશને ખૂબ જ નિંદ્રાહીન હાલતમાં છે, એ તો આપ સૌ જાણે જ છે. વડોદરાનો વિકાસ એક યા ત્રીજાથી 33મા ક્રમે ગતો રહ્યો છે આ જ કોર્પોરેશનના નિંદ્રાહીન વર્તાવના કારણે.